જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું gujarati tuver totha nu shak. Friends, ઘણી વખત આપણે ઘરે તુવેર ટોઠાનું શાક બનાવતા હોઈએ છીએ, પણ હોટલ જેવું બનતું નથી. પણ આજના વિડીયોમાં આપણે હોટલ જેવું તુવેર ટોઠાનું શાક બનાવીશું. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો તુવેર ટોઠાનું શાક બનાવવા આપણે જોશે એક વાટકો તુવેર. અને ફ્રેન્ડ્સ, મેં તુવેરને પહેલેથી જ આ રીતની બાફી લીધી છે. ત્યારબાદ આપણે જોશે ઝીણું કાપેલું લસણ, ઝીણી કાપેલી ડુંગળી, ફાઇન કાપેલા ચારથી પાંચ મરચાં અને આદુનું પેસ્ટ. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા એક વાટકો તુવેર લીધેલી છે, તો અડધો વાટકો આપણે લસણ અને ડુંગળી લેશું. ત્યારબાદ મેં અહીં આ રીતનું બેથી ત્રણ ટમેટાનું પેસ્ટ બનાવી લીધું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે એક પેન લેશું અને તેમાં પાંચથી છ ચમચી તેલ નાખી દઈશું અને તેલ આવી જાય પછી એક ચમચી રાઈ અને જીરું નાખી દઈશું. એક સૂકું લાલ મરચું, તમાલપત્ર, લવિંગ અને તજ નાખી દઈશું અને એ નખાઈ જાય પછી આપણે જે લીલી ડુંગળી કટ કરી હતી તે નાખી દઈશું અને એને થોડીવાર સાતરવા દઈશું અને થોડો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતરી લઈશું. હવે આપણે એમાં જે લીલું લસણ કટ કર્યું હતું તે નાખી લઈશું અને બેથી ત્રણ મિનિટ એને સાતરી લઈશું. હવે આપણે જે મરચાં કટ કર્યા હતા તે અને આદુનું પેસ્ટ નાખી દઈશું અને આને પણ આપણે બેથી ત્રણ મિનિટ સાતરી લઈશું. અને જ્યારે આનો કલર થોડોક ચેન્જ થવા લાગે ત્યારે આપણે એમાં અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું નાખી બધું સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર નિમક નાખી થોડીક એવી કસૂરી મેથીને આ રીતના હથેળી વડે દબાવીને નાખી દઈશું. પછી આપણે જે ટમેટાનું પેસ્ટ તૈયાર કર્યું હતું તે નાખી દઈશું. હવે આપણે આમાં થોડુંક પાણી નાખી દઈશું અને અડધી ચમચી લીંબુનો રસ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતના તુવેર ટોઠાનું શાક બનાવશો તો તમારું શાક હોટલ જેવું જ બનશે. હવે આપણે જે તુવેર બાફી હતી તે નાખી દઈશું અને શાકને મેન્ટેન કરવા થોડી એવી ખાંડ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે ખાંડ ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે શાકને ત્રણથી ચાર મિનિટ ચડવા દઈશું અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણું તુવેર ટોઠાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એના ઉપર લીલા ધાણા નાખી દઈશું અને સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, શિયાળામાં તુવેર ટોઠાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે, તો એક વખત જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને કેવું લાગ્યું મારું તુવેર ટોઠાનું શાક.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો friends. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.